હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો, સુરક્ષા સેતુ સોસાયટી અને ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક, શેર અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ મિત્રો, તો જેમાં પ્રોજેક્ટ મેનેજર માટે મિત્રો ભરતી છે. 18/9 છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની. અહીંયા પરિપત્ર આપેલો છે મિત્રો, જોઈ શકો છો. સુરક્ષા સેતુ સોસાયટી રાજકોટ દ્વારા ગ્રામ્ય અંતર્ગત મિત્રો ભરતીની જાહેરાત છે અને કરાર આધારિત ભરતી, 11 મહિનાનો કરાર છે. અને ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો વધારે માહિતી તમે જોતી હોય તો એ માહિતી પણ મિત્રો તમે અહીંથી મેળવી શકો છો. ખાસ કરીને સ્નાતક માટે છે, એટલે જે ગ્રેજ્યુએટ છે મિત્રો એના માટે આ ભરતી છે. અને હિસાબીય જે હિસાબ કામકાજ મિત્રો તમારે કરવાનું રહેશે, કેલ્ક્યુલેટર મિત્રો મતલબમાં ગણતરીનું કામ છે મિત્રો તમારે કરવાનું રહેશે. તો ખાસ કરીને આ માહિતી છે વધુ વધુ શેર કરો એટલે બીજાને પણ માહિતી મિત્રો મળી રહે. અને વાત કરીએ તો સુરક્ષા સેતુ રાજકોટ દ્વારા છે મિત્રો ભરતી છે પ્રોજેક્ટ મેનેજર માટે, ઓફલાઈન ભરતી છે મિત્રો. અને 18/9 છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે. જે કોઈ મિત્રો ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો એ ફોર્મ ભરી દેજો, બરાબર. 18/9 સુધીમાં તમારે અરજી કરવાની રહેશે અને અરજી ઓફલાઈન છે, બરાબર. તો ખાસ કરીને આગળનું પરિપત્ર છે એમાંથી તમારે સરનામું મિત્રો રીડ કરી લેવાનું છે, કારણ કે બધું વાંચવા જઈએ મિત્રો તો વિડીયો ઘણો બધો લોંગ થતો હોય છે, એટલા માટે આપણે શોર્ટમાં છે મિત્રો વિડીયો છે એ બનાવેલો છે. અને વિડીયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે તબિયત થોડી ખરાબ છે. જય હિન્દ.